હાલના દિવસોમાં ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓ દ્વારા હિંસક ઘટનાઓને અંજામ આપવામાં આવતા હોય તેવા કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે પૂર્વ કચ્છ જિલ્લાના gandhidhamમાંથી એક વિદ્યાર્થી દ્વારા આચાર્યને લાફો મારી દેતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાના કારણે આજે આચાર્યના સમર્થનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા ને આ મામલે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ના બને તે માટે આચાર્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે પણ પહોંચ્યા હતા. ઘટનામાં અગાઉની બાબતે ખાલી વિદ્યાર્થીને આચાર્યએ ઠપકો આપ્યો હશે ને તે બાબતનું જ મન દુઃખ રાખીને આ વિદ્યાર્થી દ્વારા લાફો ઝીંકવામાં આવ્યો હોય તેવી વાત સામે આવી રહી છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના સેવન્થ ડે સ્કૂલમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો. તે ઘટનાથી આખા ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ત્યારબાદ ગઈકાલે ભાવનગરમાં પણ એક વિદ્યાર્થી છરી લઈને શાળામાં પહોંચ્યો હતો. જો કે સ્કૂલની સમય સૂચકતાના કારણે એક મોટી ઘટના બનતી ટળી હતી. ત્યારે હવે પૂર્વ કચ્છ જિલ્લાના gandhidham તાલુકાના adipur ખાતે આવેલી તોલાણી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં બીએમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી દ્વારા પ્રિન્સિપાલને તમાચો ઝીંકી દેવામાં આવ્યો. આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે ને જે રીતે આ દિવસોમાં વિદ્યાર્થીઓ દ્વારા હિંસક હુમલાઓની ઘટનાને અંજામ આપવામાં આવી રહ્યો છે, શિક્ષકો ઉપર પણ હુમલો કરવામાં હવે વિદ્યાર્થીઓ ખચકાઈ રહ્યા નથી, ત્યારે ખૂબ કમનસીબીવાળી બાબતો માનવામાં આવી રહી છે. એમાં કહેવાય રહ્યું છે કે જે આચાર્ય છે સુશીલ કુમાર, તેઓ પોતાના રાઉન્ડ ઉપર કોલેજમાં હતા. તે દરમિયાન આજે વિદ્યાર્થી છે જેણે લાફો ઝીંક્યો છે તેને બેન્ચ પરથી ઉઠાવીને પ્રિન્સિપાલે કોઈ બાબતને લઈને તેને ઠપકો આપ્યો હતો. બસ તે જ બાબતની દાજ રાખીને વિદ્યાર્થી દ્વારા હવે આ બાબતનો બદલો લેવાનો વિચાર કર્યો. જ્યારે પ્રિન્સિપાલ ગઈકાલે કોલેજ કેમ્પસમાં ઊભા હતા, આ દરમિયાન આ વિદ્યાર્થી છે તે એકાએક આચાર્ય પાસે પહોંચે છે અને તેમને લાફો ઝીંકી દે છે. વાત આટલેથી નથી અટકતી, પ્રિન્સિપાલને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવે છે. આના જ કારણે વિવાદ વકર્યો છે. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ છે ને આ મામલે આજે મોટી સંખ્યામાં જે Tolani Arts and Commerce College છે તેના વિદ્યાર્થીઓ પ્રિન્સિપાલના સમર્થનમાં રસ્તા ઉપર ઉતર્યા હતા. એક રેલી પણ કાઢવામાં આવી હતી ને આ વિદ્યાર્થીએ જે ઘટનાને અંજામ આપ્યો છે તેની સામે કાર્યવાહી કરવામાં આવે ને આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ના થાય તે માટે તકેદારી રાખવા માટે પણ પ્રિન્સિપાલ દ્વારા જે સ્થાનિક પોલીસ સ્ટેશન છે ત્યાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ શિક્ષણના ધામમાં બનેલી ઘટનાથી ફરી એકવાર સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે અને જે વિદ્યાર્થીઓ દ્વારા વર્તન કરવામાં આવી રહ્યું છે, હથિયારો સાથે તેઓ શાળા કે શૈક્ષણિક સંકુલમાં પહોંચી રહ્યા છે, હુમલાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે વાલીઓ માટે પણ આ દિવસોમાં હવે એક ચિંતાનું મોજું ફરી વળ્યું છે કે આ વિદ્યાર્થીઓ ક્યાંથી આ પ્રકારનું શિક્ષણ મેળવી રહ્યા છે. એક મહત્વનું કારણ છે સ્માર્ટફોન પણ માનવામાં આવી રહ્યું છે કે સ્માર્ટફોનમાં જે રીતના હિંસક કોન્ટેન્ટ વિદ્યાર્થી જોઈ રહ્યા છે તેના કારણે આ પ્રકારની ઘટનાઓ બની રહી છે અને વાલીઓની પણ બેદરકારી આની પાછળ ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.